આવી ગઈ છે એપ્લિકેશન, ખાસ કરીને ખેડૂતો અને વેપારીઓ માટે વધુ ઉપયોગી. એડઓનલાઇન એપ્લિકેશન પર તમે તમારી જાહેરાત ફ્રીમાં મૂકી શકો છો અને એડઓનલાઇન તે જાહેરાતને લાખો લોકો સુધી પહોંચાડે છે, જેથી તમને યોગ્ય ભાવ મળી રહે. એડઓનલાઇન પર તમે જમીન લે વેચ, ખેતી અને વ્યવસાયને લગતી, ફોર વ્હીલર, ટુ વ્હીલર લે વેચ અને નોકરીને લગતી જાહેરાત મૂકી શકો છો અને એ પણ ફ્રી. ચાલો જોઈએ આ એપ્લિકેશનનો ઉપયોગ કેવી રીતે કરવો. તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર પર AdOnline.in શોધો, પછી તમારા ફોનમાં ઇન્સ્ટોલ કરો. જમણી બાજુ આપેલા લોગિન બટન પર ક્લિક કરો. મોબાઈલ નંબર નાખો અને ઓટીપી મળે એ નાખીને લોગિન કરી લો. તમારું નામ, મોબાઈલ નંબર અને સિટી નાખો, that's it. તે પછી તમે તમારા સિટીની જાહેરાતો જોઈ શકો છો. સિટી બદલીને તમે બીજી સિટીની પણ જાહેરાતો જોઈ શકો છો. તમે એડને મોટી કરીને પણ જોઈ શકો છો. નવી એડ મૂકવી ખૂબ જ સિમ્પલ છે. એડ ન્યૂ બટન ક્લિક કરો. કેટેગરી ચોઇસ કરો. ટાઇટલ અને તમારી જાહેરાત વિશે થોડી માહિતી નીચે ડિટેલ્સમાં આપો. નેક્સ્ટ બટન ક્લિક કરી ફોટો અપલોડ કરી શકો છો. બસ, હવે પોસ્ટ બટન ક્લિક કરો અને તમારી એડ લાઈવ થઈ જશે. તમે તમારી એડને ઇઝીલી તમારા કનેક્શન સાથે શેર કરી શકો છો. જો તમને અમારી એપ્લિકેશન પસંદ આવે તો પ્લે સ્ટોર પર રિવ્યૂ અચૂક નાખજો. વધુ માહિતી માટે સંપર્ક કરો.